વિસાવદરની આ પેટા ચૂંટણીમાં કોની જીતની શક્યતાઓ વધુ છે? આજ મારો પ્રથમ ક્વેશ્ચન રહેશે.
વેલ, હજી ચૂંટણી જાહેર નથી થઈ, ઉમેદવારો જાહેર નથી થયા અને વિસાવદરમાં તો ઉમેદવાર કોણ છે એનું ખૂબ મહત્વ છે અને પ્રચાર પણ થયો નથી શરૂ, એટલે it's very early to say કે કોણ જીતશે, પરંતુ કોણ જીતી શકે છે રેધર દેન પરિણામના બદલે પરિમાણ, ડાયમેન્શન્સ આ ચૂંટણીના કેવા છે, કોનો હાથ અધ્ધર રહી શકે. મને લાગે છે આ ચર્ચાના અંતે આપને આ પ્રશ્નોનો જવાબ મળવો જોઈએ.
તો બીજો પ્રશ્ન રહેશે કે તમારા મત પ્રમાણે વિસાવદર બેઠકની મુખ્ય વિશેષતાઓ, લાક્ષણિકતાઓ શું છે?
પણ 2,70,000 મતદારોનો વિસ્તાર છે, જુનાગઢ જિલ્લાનો વિસ્તાર છે. ગિરનાર ને પેરેલલમાં ભેંસાણ આવે અને સાસણની પેરેલલમાં તો નહીં પણ નજીકમાં વિસાવદર આવે. આ બે નગરો છે, ભેંસાણ નોર્થમાં, વિસાવદર સાઉથમાં, જુનાગઢની ઓથે, સાસણની ઓથે, અને 170 જેટલા ગામો પણ છે. અને ઓબ્વિયસલી ગામોનો વિસ્તાર છે તો કૃષિનું ખૂબ મહત્વ છે, એગ્રીકલ્ચર વાળો આ વિસ્તાર છે. કપાસ અને મગફળી અને સોયાબીન આ ત્યાંના મુખ્ય પાક છે. જેમ સૌરાષ્ટ્રમાં ક્યાંય અન્યત્ર પણ હોય એમ કપાસ ને મગફળી વાળો વિસ્તાર છે. કૃષિ ઉપરાંત પશુપાલનનો પણ ત્યાં વ્યવસાય છે, એટલે કારણ કે ગ્રામીણ અર્થતંત્ર છે. હીરાનું થોડું કામકાજ છે વિસાવદરમાં, નાનું કામકાજ છે. અને વિસ્તારની જે સમસ્યાઓ છે, સ્વાભાવિક છે કે આટલો બધો કૃષિનો વિસ્તાર છે તો રેવન્યુને લગતી સમસ્યા હોય, લોકલ એડમિનિસ્ટ્રેશન, તલાટી વગેરે ના પ્રશ્નો હોય. એ સિવાય ગૌચરના પ્રશ્નો છે, ગૌચર પણ ભેલાણના. એ સિવાય જંગલી પશુઓ, સિંહ, દીપડા ત્યાં ચડી આવે ગામડામાં કે ખેતરમાં, અને એની સાથે તૃણાહારી પ્રાણીઓ પણ, જેમાં નીલ ગાય હોય કે અન્ય પ્રાણીઓ કે જે પાકમાં ભેલાણ કરે, તો એનો પણ એક પ્રશ્ન છે. એટલે જંગલ ખાતા વિષયક પણ ત્યાં સામાન્ય પ્રશ્નો છે. રસ્તાના પ્રશ્ન 2022માં એકદમ ત્યાંનો જે મુખ્ય રસ્તો હતો એ ખરાબ હતો ને અમે જે પણ પત્રકારો ત્યાં જતા હતા તો પ્રથમ જ જોવામાં એ આવતું હતું કે વિસાવદર એટલે આ વિસાવદર નગર, વિસાવદર નગરમાં જઈને કોઈ ઊભું રહે તો દેખાય કે મુખ્ય રસ્તો જ ખરાબ છે. અને ખરાબ એટલે આખો તમને ધૂળિયો વ્હાઈટ રસ્તો દેખાય, વાહનો આમ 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 ચાલતા હોય ઊંટની જેમ. સત્તાધારનો આશ્રમ ત્યાં છે, નાગબાઈનું મંદિર, ખૂબ ધાર્મિક આ વિસ્તાર છે. અહીં લેઉવા પાટીદાર લોકોની ખૂબ વસ્તી છે. અહીંથી જે પણ ધારાસભ્યો ચૂંટાય છે અથવા જે ઉમેદવારી કરે છે પાછલા ઘણી ચૂંટણીઓથી, તો એ લેઉવા પાટીદાર કમ્યુનિટીના ધારાસભ્યો હોય છે. આ મત વિસ્તારની એક બીજી વિશેષતા છે કે સમભાવ રાખ્યો છે એણે, કે જેણે ભાજપને પણ જીતાડ્યું છે ભાજપના ઉમેદવારને પણ, કોંગ્રેસના ઉમેદવારને પણ ભૂતકાળમાં જીતાડ્યા છે અને અન્ય પક્ષોના ઉમેદવારોને પણ જીતાડ્યા છે, કિમલોપ હોય કે આમ આદમી પાર્ટી હોય. એટલે આ વિસાવદર કોઈને પણ ચૂંટી શકે છે. અને પાછલી 2009 પછીની ચૂંટણીઓ, જેમ કે મેં કીધું નવા સીમાંકન પછીની, એ તમામ વિધાનસભાની રેગ્યુલર ચૂંટણીઓ કે પેટા ચૂંટણી વિસાવદરે વિપક્ષના ઉમેદવારોને જીતાડ્યા છે. અને આ એક એવો મત વિસ્તાર છે કે 156 બેઠકો 2022માં ભાજપને મળી વિધાનસભામાં, પણ એ 156માં વિસાવદર નહોતું. 182માંથી 156 ભાજપને મળી, પણ 156માં વિસાવદર નહોતું. વિસાવદરે પસંદ કર્યું બીજી દિશામાં રહેવાનું. 5 બેઠકો માત્ર આમ આદમી પાર્ટીની આવી, એમાંનું એક આ વિસાવદર. આ વિસાવદરે કેશુભાઈ પટેલને જીતાડ્યા, વારંવાર જીતાડ્યા, પરંતુ એમના પુત્ર ભરત પટેલને હરાવી પણ દીધા પેટા ચૂંટણીમાં, સક્સેસિવ પેટા ચૂંટણીમાં. કેશુભાઈને વિક્રમી રીતે જીતાડ્યા અને પછીની પેટા ચૂંટણીમાં કેશુભાઈનું જે ગુજરાત પરિવર્તન પક્ષ છે એ ભાજપમાં ભળી ગયો. કેશુભાઈ રાજીનામું આપ્યું. 2014માં લોકસભાની ચૂંટણી સાથે પેટા ચૂંટણી આવી, પરંતુ ભરત પટેલ એમાં જીતી શક્યા નહીં ભાજપના ઉમેદવાર તરીકે. આ એવો મત વિસ્તાર છે કે હર્ષદ રીબડિયાને જીતાડે, કેશુભાઈના પુત્ર સામે પણ જીતાડે, બે વખત જીતાડે અને પછી એમને હરાવી દે. આ મત વિસ્તાર એવો છે કે જનરલી વિસાવદર તરફના ઉમેદવારોને જીતાડે, પરંતુ ગઈ વખતે એમણે આમ આદમી પાર્ટીના ભેસાણ તરફના ઉમેદવારને જીતાડ્યા. આ મત વિસ્તાર એવો છે કે જેમાં કહેવામાં આવે છે કે જે મોટરસાયકલ પર બેસીને પ્રચાર કરે, જે સેવાભાવી હોય, લોકોને જેના પ્રત્યે આકાંક્ષા થાય કે આ મત વિસ્તારનો વિકાસ લાવશે કે આપણી સમસ્યાઓ એડ્રેસ કરશે, સોલ્વ કરશે, એવા વ્યક્તિને આ મત વિસ્તાર ધરતી પરના વ્યક્તિને જીતાડે છે. એવો આ વિસાવદર મત વિસ્તાર છે.
આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. આ નિર્ણયને તમે કેવી રીતે મૂલવો છો?
વેલ, ગોપાલ ઇટાલિયા અગાઉ ચૂંટણી હારી ચૂક્યા છે, સુરતમાં રહે છે અને મૂળ ભાવનગરના છે. વિસાવદરની જે લાક્ષણિકતા રહી છે કે સ્થાનિક ઉમેદવાર કે જે એમના માટે એમનો અવાજ ઉઠાવે, માત્ર અવાજ ઉઠાવે નહીં પરંતુ પરિણામ લાવે. અત્યારે એ સ્થિતિ છે વિસાવદરની કે સતત વિપક્ષના ઉમેદવારો ઉભા રાખ્યા તો અવાજ તો ઉઠાવે પણ સમસ્યાઓનું સોલ્યુશન પણ આવવું જોઈએ. તો અત્યારે વિસાવદરનો મૂડ માત્ર એ નથી કે અમારા માટે અવાજ ઉઠાવે, અત્યારે મૂડ એ છે કે લઈ આવે, અમારા સોલ્યુશન્સ ધરતી પર લઈ આવે, ઉકેલ લઈ આવે. અને મને ખબર નથી કે ગોપાલ ઇટાલિયાની સામે કોઈ મજબૂત સ્થાનિક ઉમેદવાર હશે કોંગ્રેસનો અને ભાજપનો, તો લોકો એના પર ભરોસો મૂકશે કે ગોપાલ ઇટાલિયા પર, બીઇંગ ફ્રોમ ભાવનગર અને સુરત, અને ઓબ્વિયસલી અત્યાર સુધી કનેક્શન નહોતું, અત્યારે તો ચૂંટણી છે એટલે તે ત્યાં રહે છે.
હમ હમ.
બીજી વાત એ છે કે ગોપાલ ઇટાલિયાની ઉમેદવારીની જાહેરાત આમ આદમી પક્ષે ખૂબ વહેલા કરી દીધી છે. 5 મહિના ચૂંટણીના બાકી હોય, 4 મહિના બાકી હોય ત્યારે કરી દીધી છે.
હા.
હવે આના ફાયદો અને નુકસાન બંને છે. પ્રોડક્ટિવ પણ થાય અને કાઉન્ટર પ્રોડક્ટિવ પણ થાય. આમ આદમી પક્ષની ગણતરી હશે કે પ્રોડક્ટિવ સાબિત થશે, કે ત્યાં જનસંપર્ક કરી શકશે. ભાવનગરના જે સુરત રહે છે તો વિસાવદરમાં કેમ્પિંગ કરશે, ગામે ગામ ફરશે, જનસંપર્ક કરશે, પ્રચાર કરશે અને એ રીતે બીજા ઉમેદવારો જાહેર થશે બીજી પાર્ટીના ત્યાં સુધી ખાસું કવર કરી લીધું હશે ગોપાલભાઈ ઇટાલિયાએ. પરંતુ જ્યારે કેમ્પેન બહુ લાંબુ ચાલે, યોગ્ય સમયે શરૂ ના થાય તો યોગ્ય સમયે પીક પણ ન થાય. કેમ્પેનનો એક પીક થવાનો પ્રોપર ગાળો હોય છે કે જ્યારે કેમ્પેન શરૂ થાય ને ત્યારે પીક થાય, એટલે એની ટોચ પર પહોંચે.
હમ હમ.
જો વહેલું પીક થઈ જાય, વહેલા જાહેર કરી દીધા, તો ક્યાંક એ પ્રોડક્ટિવ એટલે કાઉન્ટર પ્રોડક્ટિવ પણ સાબિત થાય છે.
હમ હમ.
કાર્યકર્તાઓ તમે ગામે ગામથી લઈ આવો અને ભીડ ભેગી કરી દો વિસાવદરમાં, પરંતુ કાર્યકર્તાઓ પણ કદાચ એક તબક્કે કંટાળી જાય.
હમ.
આખો ઉનાળો પ્રચાર ચાલે ને પછી ચૂંટણી આવે તો ત્યાં સુધી કાર્યકર્તા પણ થાકી ગયા હોય, પીક પણ કદાચ આવી ગયો હોય. આ બધા જોખમો છે. હું એમ નથી કહેતો કે આ અહીંયા થયું જ છે કે થઈ રહ્યું છે કે થવાનું જ છે, બટ these are risk.
હમ હમ.
વહેલા ઉમેદવાર જાહેર કરો ત્યારે. બીજું, વહેલા ઉમેદવાર જાહેર કરો ત્યારે ઉમેદવાર ની જે સબળ, એના જે સબળ પાસા છે એની સાથે સાથે એની નબળાઈઓ પણ વધારે નજરે ચડે. તો વિસાવદરમાં વહેલા ઉમેદવાર જાહેર કરવામાં આ જોખમ પણ છે કે તમારી નબળાઈઓ વધારે નજરે ચડે, તમારું વહેલું પીક થઈ જાય, તમારી કેડર્સ વહેલી થાકી જાય અને એક ફેટિગ આવી જાય કેમ્પેનમાં.
હમ હમ.
હેવિંગ સેડ that કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પક્ષે ગુજરાતની રેગ્યુલર આપણી વિધાનસભાની ચૂંટણી હતી, પણ 5 મહિના પહેલા ઓગસ્ટમાં 10 ઉમેદવાર જાહેર કરી દીધેલા અને આ જે 10 ઉમેદવાર 5 મહિના પહેલા જાહેર કરેલા, ડિસેમ્બરમાં ચૂંટણી હતી ને ઓગસ્ટમાં જાહેર કર્યા હતા, 10 ઉમેદવાર જાહેર કર્યા, 10એ 10 હારી ગયા હતા.
હમ હમ.
તમે યાદી જોજો તો તમને જણાશે, 10એ 10 હારી ગયા. ગોપાલ ઇટાલિયા લેઉવા પાટીદાર છે, એટલે આ લેઉવા પાટીદાર ઉમેદવારો જ મોટાભાગે અહીં ઉભા રહે છે, એમના વોટ્સ વધારે છે અને સંગઠિત રીતે પણ વોટ્સ કરતા એવી પેટર્ન પણ જોવામાં આવે છે. તો એટલા માટે આમ આદમી પક્ષે અહીંયા એમની પસંદગી કરી હશે.
હમ હમ.
વિધાનસભાની ચૂંટણી વખતે ગોપાલ ઇટાલિયા ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રમુખ હતા, પ્રદેશ પ્રમુખ, અને ત્યારે એમના ઘણા વિડીયોઝ વાયરલ થયા હતા, ઇન્ક્લુડિંગ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મધર વિશે, માતા વિશે પણ કંઈક બોલતા હોય એવો પણ એક વિવાદાસ્પદ વિડીયો આવ્યો હતો. અપાર્ટ ફ્રોમ ઘણા બધા વિડીયો આવ્યા હતા. ક્યાંક એવા પણ વિડીયો આવ્યા હતા કે જેમાંથી એક સંદેશ જાય કે હિન્દુ ધર્મ એટલે આસ્થાના વિષયો સામે પણ આ ગોપાલ ઇટાલિયા બોલ્યા છે. ભૂતકાળમાં સોમનાથમાંથી લોકોએ ભગાડ્યા હતા પણ ખરા. તમે જુઓ, જૂતું માર્યું હતું તત્કાલીન ગૃહ રાજ્યમંત્રીને મીડિયાની હાજરીમાં, અને એ રીતે લાઇમલાઇટમાં આવ્યા હતા. અને આમ આદમી પક્ષે જેમ જૂતું મારનાર એક જર્નેલ સિંહ ને પંજાબ દિલ્હીના રાજકારણમાં પસંદ કર્યા હતા ત્યાં, એવી રીતે અહીં જૂતું મારનાર ગોપાલ ઇટાલિયાને પસંદ કર્યા. તો ગોપાલ ઇટાલિયા ગામે ગામ ફરી રહ્યા છે, જે પણ લોકો બધા સાંભળવા આવતા હોય એમને પોતાની વાત કહી રહ્યા છે અને વોટ માંગી રહ્યા છે. પરંતુ તમે જુઓ, કોંગ્રેસે પણ હવે જાહેર કર્યું છે ઉમેદવાર ઊભો રાખવાનો, તો વિપક્ષના મતોમાં વિભાજન લગભગ લગભગ નિશ્ચિત છે આ સાથે. તો આ પણ એક ચેલેન્જ એમની સામે આવી છે.
જેમ તમે કહ્યું કે કોંગ્રેસે પણ હવે પોતાનો ઉમેદવાર ઉભો રાખવાની છે, આ ઘટનાક્રમને તમે કેવી રીતે જુઓ છો?
વેલ, શક્તિસિંહ ગોહિલને એક TV9માં અમારા પાંચ પત્રકારો પ્રશ્નો પૂછે એવો એક કાર્યક્રમ, એવો ફોર્મેટનો કાર્યક્રમ હતો. તો એમાં મેં એમને આ પ્રશ્ન પૂછ્યો હતો કે ગુજરાતમાં કોંગ્રેસ એની જમીન શું આમ આદમી પાર્ટીને આપી રહી છે, સમજૂતી કરીને, સીટો આપીને? કારણ કે આમ આદમી પાર્ટી, તમે જુઓ તો દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી ને પછી આમ આદમી પાર્ટી આવી, કોંગ્રેસના ભોગે આવી અને કોંગ્રેસને લગભગ ખલાસ કરી નાખી ત્યાં આમ આદમી પાર્ટીએ.
ઓકે.
એવી રીતે પંજાબમાં પણ કોંગ્રેસની સરકાર હતી, ભારતીય જનતા પક્ષ સરકાર રચી શકે એવી સ્ટ્રેન્થમાં આજે નથી ને ત્યારે નહોતો, પણ કોંગ્રેસની સરકાર હતી ને કોંગ્રેસ સામે આમ આદમી પાર્ટીએ પંજાબ જીત્યું, એટલે કોંગ્રેસનો ભોગ લઈને દિલ્હી, પંજાબ, સુરતમાં તમે જુઓ ભાજપની મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠકો વધી ગઈ ચૂંટણીમાં, પણ જે કોંગ્રેસને જે બેઠકો આવતી હતી એ આમ આદમી પાર્ટીએ પડાવી લીધી. એટલે આમ આદમી પાર્ટી કોંગ્રેસના ભોગે ગુજરાતમાં આગળ વધી રહી છે, પંજાબમાં આગળ વધી, દિલ્હીમાં આગળ વધી. તો શું એની સાથે સમજૂતી કરીને કોંગ્રેસ પોતાની જમીન ગુજરાતમાં પણ આપશે? કારણ કે આમ આદમી પાર્ટી સત્તામાં આવી શકે એવી કોઈ શક્યતા નથી, પણ વિપક્ષનું સ્થાન એ અત્યારે પડાવવા માંગે છે અને ઓબ્વિયસલી કોંગ્રેસની સામે એ એક થ્રેટ છે. તો અને કોંગ્રેસ આટલા વર્ષોથી મુખ્ય વિપક્ષ છે, અહીં ત્રીજી પાર્ટી ચાલતી નથી, તો કોંગ્રેસે શું કામ આમ આદમી પાર્ટીને વધુ ને વધુ જમીન ગુજરાતમાં આપવી જોઈએ? આ પ્રકારનો એક પ્રશ્ન મેં શક્તિસિંહને ત્યારે પૂછ્યો હતો અને એ પણ પૂછ્યું હતું કે વિસાવદરની ચૂંટણીમાં તમે શું કરશો? તો તેમણે એ વખતે કહ્યું હતું કે તો ભવિષ્યમાં શું થશે અત્યારે કહી શકાય નહીં. પણ તમે જુઓ કે 40%ની આસપાસ વિપક્ષનો મત ગુજરાતમાં રહે છે અને એમાંનો મોટા ભાગનો કોંગ્રેસનો ઓલમોસ્ટ. પણ ગઈ વિધાનસભાની ચૂંટણીમાં 2022માં 12% વોટ, 11-12% વોટ આમ આદમી પાર્ટી લઈ ગઈ વિપક્ષનો, એટલે કોંગ્રેસની 27%ની આસપાસ આવીને ઊભી રહી ગઈ પાર્ટી. તો કોંગ્રેસ માટે ડિલેમા છે કે જો આમ આદમી પાર્ટી સાથે સમજૂતી ન કરીએ તો વિપક્ષના મતોમાં વિભાજન થાય છે અને ભાજપને ફાયદો મળે છે. જો સમજૂતી કરીએ તો આમ આદમી પાર્ટીને ફાયદો મળે છે, ન કરીએ તો કોંગ્રેસને, ભાજપને ફાયદો મળે, પણ કોંગ્રેસનો ફાયદો ક્યાં આમાં? એટલે આમાં શું કરવું? તો આમે એ પ્રોબ્લેમ છે, આમે પ્રોબ્લેમ છે, તો આપણે આપણી જમીન ના આપીએ. અને હવે વિસાવદર જેમ કે મેં કહ્યું 2009 પછી માત્ર વિપક્ષ જ અહીં જીત્યો છે વિધાનસભાની ચૂંટણીઓમાં અને પેટા ચૂંટણીમાં. તો વિપક્ષની આવી મજબૂત બેઠક કે જ્યાં વિપક્ષના જુઓ તમે વિસાવદરનું ચિત્ર જુઓ તમે તો વિપક્ષના 82,000ની આસપાસ વોટ છે પાછલી લગભગ 3 વિધાનસભાની ચૂંટણીથી, અને ભાજપના વોટ 60,000થી ઓછા છે, થોડાક ઓછા, 57,000 59,000ની આસપાસ, 57, 58, 59 વિધાનસભાની ચૂંટણીમાં. તો હવે જ્યારે વિપક્ષની આટલી મજબૂત બેઠક હોય ગુજરાતમાં કે 82,000ની આસપાસ વિપક્ષને મત પાછલી 3 વિધાનસભાની ચૂંટણીથી મળે છે. ગઈ વખતે એમાં વિભાજન થયું, પણ વિભાજન થયું તો પણ આમ આદમી પાર્ટી જીતી ગઈ, કારણ કે સમતોલ વિભાજન ન થયું. પણ તો આવી બેઠક કોંગ્રેસે શું કરવા છોડવી જોઈએ, બીઇંગ મેઇન ઓપોઝિશન? તો આમ આદમી પાર્ટીનું કહેવું હતું કે અમે જીત્યા હતા અહીં, એટલે અમારી બેઠક, અને એમણે ઉમેદવાર પણ જાહેર કરી દીધો, એવો દાવો કર્યો કે કોંગ્રેસ સાથે વાત થઈ ગઈ છે, પણ એ બધા દાવા ખોટા ઠર્યા છે. કોંગ્રેસ સાથે વાત નથી થઈ. કોંગ્રેસે મોડે મોડે પણ જાહેર કર્યું છે કે અમે ઉમેદવાર ઉભો રાખવાના છે, તો એનો મતલબ કે કોંગ્રેસ સાથે કોઈ સમજૂતી નથી. એટલે કોંગ્રેસનો ઉમેદવાર આવવાથી વિપક્ષના મતોમાં વિભાજન થાય એવી શક્યતા ખરી. પણ આ વિસાવદર એક યુનિક કેસ છે. વિપક્ષના મતોમાં વિભાજન થયું તો 30થી વધારે બેઠકમાં ભાજપને ફાયદો મળ્યો 2022માં. પણ આ વિસાવદર એવો યુનિક કેસ છે કે સમતોલ વિભાજન ન કર્યું, એટલે જે વિપક્ષના 82,000 મત હતા એમાંથી કેટલાક કોંગ્રેસ લઈ ગયું, પણ બાકીના મત પણ ભાજપ કરતા વધારે હતા, એટલે વિપક્ષમાં મતોમાં વિભાજન થવા છતાં ભાજપ હારી ગયું અને આમ આદમી પાર્ટી જીતી. એવો યુનિક, મેં કીધું જે અગાઉ આપણે પૂછ્યું એની લાક્ષણિકતાઓ, વિશેષતાઓ, તો આ પણ એક વિશેષતા જ છે વિસાવદરની કે એ ગમે તેને જીતાડી શકે છે. એટલે you can't સે કે વિપક્ષના મતોમાં વિભાજન થશે એટલે ભાજપ જ જીતશે. વિપક્ષમાં પણ આમ આદમી પાર્ટીને કોંગ્રેસ પસંદ પડ્યું કે આમ આદમી પાર્ટી પસંદ પડી, ભાજપના મત એટલા ને એટલા જ રહે જો 57થી 60 વચ્ચે, અને કોંગ્રેસને આમ આદમી પાર્ટીમાંથી એક જ તરફ મતદારોનો ઝોક રહે, સમતોલ વિભાજન ના થાય, તો પણ વિપક્ષનો ઉમેદવાર અહીં જીતી શકે.
True.
એટલે I believe કે કોંગ્રેસ માટે જો સમજૂતી કરો તો ભાજપ જીત, ન કરો તો ભાજપ જીતે, અને સમજૂતી કરો તો આમ આદમી પાર્ટીને બેઠક આપવાની થાય. તો આ બે બાજુ કોંગ્રેસને કોઈ ફાયદો જ ના હોય. તો કોંગ્રેસે સમજૂતી ન કરી અને ઉમેદવાર ઊભો રાખવાનો નિર્ણય લીધો છે, which I believe short ટર્મમાં અને લોંગ ટર્મમાં એક સારો નિર્ણય છે.
ભાજપમાં ઉમેદવારી માટે કયા કયા નામ લોકો વચ્ચે ચર્ચામાં છે તમારા મત પ્રમાણે?
એટલે ભાજપમાં ઉમેદવારો માટે એક તો ઉમેદવાર અહીં ખૂબ મહત્વનો છે. એવો ઉમેદવાર જો ભાજપ પસંદ કરશે કે જે ધરતી પરનો હોય, જે એના પર લોકોને ભરોસો પડે કે અમારા વર્ષોના પેન્ડિંગ કામો અથવા નાની નાની સમસ્યાઓ એ સોલ્વ કરી શકશે, ગાંધીનગર સુધી લઈ જઈને એને અહીંયા પણ લડીને સોલ્વ કરી શકશે, એવો મજબૂત ઉમેદવાર ભાજપમાંથી હોય ખૂબ જરૂરી છે. અહીં તમે નેશનલ અને રાજ્યના મુદ્દા લઈને ચાલશો તો that is one thing. Visavadar એવો મત વિસ્તાર છે કે જ્યાં સ્થાનિક સમસ્યાઓ હલ કરી શકશે એવો ઉમેદવાર ભારતીય જનતા પક્ષનો જોઈએ છે, જેના પગમાં ચક્કર હોય, દોડમ દોડ કરતો હોય લોકો માટે અને ઇફેક્ટિવલી રિઝલ્ટ ઓરિએન્ટેડ રિઝલ્ટ લાવી શકે એવો ઉમેદવાર સ્થાનિક લોકપ્રિય. ઓફકોર્સ લેવા પાટીદાર તો હશે, એ તો અહીંયા વણ લખ્યું હવે છે, પણ જે નામો ચર્ચામાં છે એમાં ઓફકોર્સ હર્ષદ રીબડિયા કે જેમણે આ બેઠક કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા હતા, પણ પછી રાજીનામું આપ્યું, એકથી વધુ વખત જીત્યા હતા, પછી ભાજપમાંથી ઉભા રહ્યા પણ હારી ગયા હર્ષદ રીબડિયા. બીજા કિરીટ પટેલ છે, જુનાગઢ જિલ્લાના ભાજપના અગ્રણી નેતા છે. ત્રીજું એક નામ વિરેન્દ્ર સાવલિયાનું છે, જે પાર્ટીના વરિષ્ઠ કાર્યકર રતિલાલ સાવલિયાના પુત્ર છે. ઘનશ્યામ સાવલિયાનું નામ છે, જે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે. વિનુભાઈ હપાણીનું નામ છે, જે વિસાવદર યાર્ડ એગ્રીકલ્ચર યાર્ડના પ્રમુખ છે. રમણીકભાઈ દુધાત્રા કે જે આરએસએસ સાથે સંલગ્ન છે. તો આ નામો છે ને ઓફકોર્સ જે ધારાસભ્યએ રાજીનામું આપ્યું ભૂપત ભાયાણી, એમનું નામ તો હોય જ. ભાજપમાં એક એવી પેટર્ન છે કે પાછલા ઘણા ટાઈમથી આપણે જોઈએ છે, કોઈ નિયમ નથી but there is a pattern કે કોઈ ઉમેદવાર વિપક્ષનો ધારાસભ્ય રાજીનામું આપે તો બાકીની ટર્મ માટે એને લડાવવો, પછી જે પેટા ચૂંટણી થાય એમાં. પણ જો જીતી જ શકે એમ ના હોય એવું જો પાર્ટીને સજ્જડ લાગે ને પેલા ઉમેદવારને પણ એમ લાગે કે શેકી છે ગ્રાઉન્ડ, તો ઓફકોર્સ જે વિનિંગ કેન્ડિડેટ, જેની જીતવાની શક્યતા વધારે છે એવો જ ઉમેદવાર પરત્વે પાર્ટીનો ઝોક હોય. અને એટલે જે જીતી શકે એવો હોય, સ્થાનિક હોય, લેવા પાટીદાર તો ઓફકોર્સ એ તો એમ્બેડેડ છે, અને લોકોને જેમાં શ્રદ્ધા આકાંક્ષા લોકોને એમ થાય આપણી પૂરી થશે, આ આપણા માટે લડશે, નોટ લડશે, લડશે તો વિપક્ષના બધા જીતાડ્યા છે, લડ્યા જ કર્યા છે, રિઝલ્ટ લાવશે, સરકાર ભાજપની છે. તો જુઓ રેગ્યુલર ઇલેક્શન હોય તો એમાં તો કોની સરકાર બનશે દરેક જણ પોતાનો દાવો કરી શકે, પણ અત્યારે ભાજપની અહીંયા સરકાર છે ગુજરાતમાં, એટલે ભાજપની ફેવરમાં એક વાત જાય છે કે રાજ્યમાં ભાજપની સરકાર છે તો અહીંયા જો ઉમેદવાર સારો મળે કે જે સરકારમાંથી આપણું કામ ખેંચી લાવે, આપણા પ્રોબ્લેમ સોલ્વ કરે, તો પછી ભાજપના ઉમેદવારને જીતાડવામાં પણ મને લાગે છે વિસાવદરને આ વખતે વાંધો ના હોઈ શકે, having learn the lessons from the past કે સતત વિપક્ષના જીતાડે રાખ્યા અને એમાં એટલું સેટિસ્ફેક્શન, એટલો સંતોષ લોકલ લોકોને ના પણ મળ્યો હોય ડેવલપમેન્ટ વર્ક્સનો જ્યાં સુધી સવાલ છે.
બરાબર. વિસાવદરની ચૂંટણીનું જે કંઈ પણ પરિણામ આવશે તે રાજકીય રીતે શું સંકેત આપશે?
જો રાજકીય રીતે તો ભાજપ માટે આમાં કંઈ ગુમાવવાનું છે નહીં. આ બેઠક જો ભાજપ હારી જાય તો વિપક્ષની બેઠક છે 2009થી સતત, ભાજપની સરકારને કોઈ આમાં અસર પડવાની નથી એઝ સચ. એની સ્થિરતા પણ સારી છે, કોઈ એકાદ સીટથી રાજ્યસભાની ચૂંટણી કે રાજ્ય સરકારની સ્થિરતાને કોઈ અસર પડવાની નથી. સતત વિપક્ષની 2009 પછીની બેઠક છે. ભાજપના વોટ જેમ કે મેં કીધું 60,000થી ઓછા છે, કોંગ્રેસના 80,000, એટલે વિપક્ષના રેધર 80, 82, 82, 83 હજારની આસપાસ છે, 81, 82, 83. ભાજપના 57, 58, 59. જો આપણે ટ્રેક રેકોર્ડ વિધાનસભાની બેઠકોનો જોઈએ તો એઝ સચ ભાજપે આમાં જો મળે તો વકરો એટલો નફો છે. પરંતુ ભાજપની જે અજેય હોવાની જે છાપ છે એને ધક્કો પહોંચે, કારણ કે સતત આપ જો 8 વિધાનસભાની પેટા ચૂંટણી હોય, છેલ્લે વાવની પેટા ચૂંટણી જુઓ કે જેમાં ભાજપ નહોતું જીતતું તાજેતરમાં, પણ એમાં પણ જીતીને આવ્યું. તો એક ભાજપ માટે આ એક ઇસ્યુ છે કે અજેય રહેવાની જે કવાયત છે, એક પણ બેઠક હારવી ના જોઈએ આપણે, તો એ કવાયત છે ભાજપ માટે, જીતીને બતાવવાની છે. જેટલું અઘરું પેપર હોય ભાજપ એટલી જ વધારે મહેનત કરે છે, એટલું જ વધારે એગ્રેસિવલી એની સ્ટ્રેટેજીસ બનાવે છે અને જીતવા માટે પ્રયત્ન કરે છે. આખી ટીમ બીજેપી ગુજરાતમાંથી ઉતરી આવે છે. બે પેટા ચૂંટણી સાથે હશે, કડી અને વિસાવદર, એવું અત્યારે આપણે માની શકીએ છીએ. પણ ફોકસ્ડ એપ્રોચ, આખા ભાજપનું સંગઠન ભેગું થાય તો ભાજપને ખાસો ફાયદો મળતો હોય છે.
હા,
આમ આદમી પાર્ટી માટે આ સીટ રિટેન કરવાની છે કે ભાઈ અમારા ધારાસભ્યએ રાજીનામું આપી દીધું તો હવે અમે આ સીટ રિટેન કરીએ છીએ. હજી એનું અસ્તિત્વ એને દેખાડવાનું છે, કારણ કે દિલ્હીમાં હાર પહોંચી છે પછી એક સેટબેક છે પાર્ટીમાં. વિસાવદરની એક નાની જીત હોય, ભલે રિટેન કરવાની છે, નવું કંઈ જીતવાનું નથી, તો પણ આમ આદમી પાર્ટીનો ઉત્સાહ વધશે. અને ગુજરાતમાં જે એના પછીની ચૂંટણીઓ આવશે લોકલ, તો એમાં પણ એની બાર્ગેનિંગની પણ ક્ષમતા વધશે કોંગ્રેસ સાથેની. અને જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે તો વિપક્ષની બેઠક છે, તો વિપક્ષ વચ્ચે રેસ છે. આમ આદમી પાર્ટી સારો સાચો વિપક્ષ કે કોંગ્રેસ, એટલે ગ્રોઈંગ છે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ મોટો વિપક્ષ છે. પણ એટલે કોંગ્રેસ માટે પણ ન કેવળ આ ચૂંટણી એક વિપક્ષની બેઠક 2009થી રહી છે તો જીતવી મહત્વની છે, પરંતુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર કરતા વધુ મત મેળવવા, આગળ રહેવું એ પણ કોંગ્રેસ માટે અહીં જરૂરી છે.
તો અંતે મુખ્ય પ્રશ્ન કે તમારા મત પ્રમાણે વિસાવદરની પેટા ચૂંટણીમાં કોનો હાથ અદ્ધર રહેશે?
જો એઝ I said કે પાછલી કેટલીક ચૂંટણીઓથી આપણે જે જોઈએ તો વિપક્ષના 81, 82, 83,000 જેવા વોટ છે, ભાજપના 57, 58, 57, 58, 59,000ની આસપાસના વોટ છે. એટલે અને 2009થી સતત વિપક્ષ જીતે છે, તો વિપક્ષ માટે એક સારી બેઠક છે. અને ભાજપનું આમ ચક્રવાત હોય એવી ચૂંટણીઓમાં પણ અહીં વિપક્ષે, જેમ કે હું તમને કહું કે 2014માં લોકસભાની બેઠક સાથે અહીં ચૂંટણી હતી અને લોકસભા બેઠકમાં નરેન્દ્રભાઈનો જુવાળ હતો, પણ તો પણ અહીં પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો ઉમેદવાર જીતી ગયો હતો. અને 2022માં 156 હતી, પણ તો પણ અહીં આમ આદમી પાર્ટી જીતી ગઈ હતી. એટલે આમ વિપક્ષ માટે સારો જ છે ને મેં વોટ પણ તમને સંખ્યા પણ કીધી કે કેટલા છે. પણ ભાજપ માટે અહીંયા રિસન્ટ ટ્રેન્ડ્સ આપણે જે જોઈએ તો ભાજપ માટે કેટલાક સારા સંકેતો પણ છે અહીંયા. જેમ કે હમણાં જ ફેબ્રુઆરીમાં વિસાવદરની નગરપાલિકાની ચૂંટણી થઈ. હવે આમ 2,70,000 વોટવાળો આખો વિસ્તાર છે, નગરપાલિકાની ચૂંટણી 15,000 વોટવાળી હશે, 10-15 હજાર વોટવાળી. પણ તમે એ વિસ્તારમાં શેનો ટ્રેન્ડ ચાલે છે એ જુઓ જો ત્યાં તો 24માંથી 21 બેઠકો ભાજપને મળી છે વિસાવદર નગરપાલિકાની ચૂંટણીમાં. ઓફકોર્સ આમાં આજુબાજુના ગામ, ભેંસાણ, આ બધાનો સમાવેશ થતો નથી, વિધાનસભા મત વિસ્તાર બધાનો સમાવેશ થાય. પણ તમે એક સેમ્પલ જુઓ 10-15 હજાર મતનું, તો આ ફેબ્રુઆરીમાં જ ભાજપને 24માંથી 21 બેઠકો વિસાવદર નગરપાલિકામાં મળી છે. તો આ એક સારો સંકેત છે. બીજો સંકેત, તમે ગયા વર્ષની લોકસભાની ચૂંટણી, આમ તો જુનાગઢ લોકસભા બેઠકની ચૂંટણી, પણ એમાં વિસાવદર વિધાનસભા મત વિસ્તાર આખો આવે અને તમને વિધાનસભા મત વિસ્તાર વાઇઝ રિઝલ્ટ મળે છે. એટલે તમે જુઓ કે વિસાવદર મત વિસ્તારમાં શું થયું, તો 2014ની લોકસભાની ચૂંટણીમાં વિસાવદરમાં ભાજપ 1600 મત અરાઉન્ડથી આગળ હતું. 2019ની લોકસભાની ચૂંટણીમાં વિસાવદર વિધાનસભા મત વિસ્તાર 5000 અરાઉન્ડ વોટથી આગળ હતું ભાજપ. પણ 2024ની તમે જો લોકસભાની ચૂંટણી જુઓ તો વિસાવદરમાં ભાજપ 20,000 મતથી આગળ. એટલે એ પણ 2024 એટલે લાસ્ટ યર જ કહેવાય. એટલે તમે જુઓ કે આમ લોકસભા, નગરપાલિકા અને વિધાનસભાની ચૂંટણીમાં વેરિએશન હોય રિઝલ્ટ્સમાં, કેન્ડિડેટ જુદા હોય, એજન્ડા જુદા હોય, પણ તેમ છતાં તમે જો આ સેમ્પલ જુઓ 2024નું અને ફેબ્રુઆરી 2025ની આ બે ચૂંટણીઓ જે રિસન્ટ વિસાવદરમાં થઈ, તો એમાં ભાજપનો હાથ અદ્ધર છે. સેકન્ડલી કે વિસાવદરની પ્રજામાં એક વલણ અત્યારે જોવામાં આવી રહ્યું છે કે વિપક્ષના ઉમેદવારો ચૂંટી ચૂંટીને થાક્યા, અમારે હવે સત્તા પક્ષનો ઉમેદવાર હોય તો અમારા કામો કેવા થાય છે જોવું છે હવે. તો એક આ પણ ત્યાં એક ટ્રેન્ડ છે. અને બીજી વાત એ કે અમે એક આર્ટિકલ કર્યો હતો આખો રિસર્ચ બેઝ, 2009નું ડિલિમિટેશન, નવું ડિલિમિટેશન પછી 2025 સુધી.
જેટલી પણ પેટા ચૂંટણીઓ ગુજરાતમાં થઈ એમાં કેટલી પેટા ચૂંટણીમાં ભાજપ જીત્યું છે, તો અમને અને એમાં પાછલી વાવની જે છેલ્લી પેટા ચૂંટણી થઈ ઇન્ક્લુડેડ, તો વી ફાઉન્ડ કે 80% પેટા ચૂંટણીઓમાં ભાજપ જીતે છે. જોકે 2014ની પેટા ચૂંટણી જુઓ તો વિસાવદર બાકીના 20%માં છે, એટલે એ જરા અનોખો વિસ્તાર છે. બટ ઓવરઓલ 80% બાય ઇલેક્શન્સમાં જીતે છે ભાજપ, કારણ કે ભાજપની સરકાર હોય છે અને જેની સરકાર છે એનો વિધાનસભ્ય, એનો ધારાસભ્ય ચૂંટીએ તો ડેવલપમેન્ટના કામ જલ્દી થશે, ફાસ્ટ થશે અને ઇફેક્ટિવલી થશે અને વધારે થશે, એવી એક જનરલ માન્યતા લોકોમાં હોય છે. એટલે 80%. અને બીજું કે ભાજપનો કિલર ઇન્સ્ટિંક્ટ પણ હોય છે કે એ વખતે 182 ચૂંટણીની વિધાનસભાની ચૂંટણીઓ હોતી નથી, પેટા ચૂંટણીમાં આખું ભાજપ એની સ્ટ્રેન્થ ઉતારી શકે છે, એની સ્ટ્રેટેજી બનાવી શકે છે, પૂરતો ટાઈમ પણ હોય છે. એટલે I believe કે આ 3 કે 4 ફેક્ટર ભાજપની ફેવરમાં છે. બીજું એ પણ કે આમ આદમી પાર્ટીનો જે ઉમેદવાર છે એ વિસાવદર પ્રોપરનો નથી, અને વિસાવદરમાં એક એ પણ ટ્રેન્ડ છે કે અમારો અહીંનો હોય અને અમારા પ્રશ્નો ઉકેલી શકે એવો હોય, તો લોકલ આમ આદમી પાર્ટીએ ઉમેદવાર આપ્યો નથી. So that is also one thing. અને કોંગ્રેસ અત્યાર સુધી પશોપેશમાં હતી, ક્લિયર નથી, હમણાં ક્લિયર થઈ. ખોખારો ખાઈને કહેતી નથી કે ના, અમારે વિસાવદર લડવી જ છે, અમે લડીશું જ, અમારો ઉમેદવાર મજબૂત મૂકીશું. એટલે કોંગ્રેસની શરૂઆતમાં થોડું ધ્રુમિલ થઈ ગયું પિક્ચર, એનો કોન્ફિડન્સ મતદારોને દેખાયો નહીં. જ્યારે આમ આદમી પાર્ટી ઉમેદવાર જાહેર કર્યો ત્યારે જ કોંગ્રેસે ખોખારો ખાઈને કહેવાની જરૂર હતી કે અમારી સાથે વાત નથી થઈ, અમે અમારો ઉમેદવાર ઊભો રાખીશું. પણ આફ્ટર સો મેની ડેઝ કોંગ્રેસનો આ નિર્ણય આવ્યો. તો એટલે શરૂઆતમાં જ એવું લાગ્યું કોંગ્રેસ થોડું શેકી છે વિસાવદરની બાબતમાં. તો પરંતુ હજી ઉમેદવારો જાહેર થશે, ચૂંટણી જાહેર થશે, કેમ્પેન થશે, પછી આપણે બીજી વખત આ વિષય પર વાત કરીશું કે કોનો હાથ અદ્ધર લાગે છે. અત્યારે પરિણામ કોની તરફેણમાં આવશે એની વાત કરવા કરતા પરિમાણ, ડાયમેન્શન્સ કેવા છે આ ચૂંટણીના, એનું ડિસ્કશન આપણે કરી શકીએ. અને that what we did today.
Right. સો તો આ હતી વિસાવદર બેઠકની પેટા ચૂંટણી વિશે વિશેષ ચર્ચા. ચૂંટણી હજુ જાહેર નથી થઈ, બધા ઉમેદવાર જાહેર નથી થયા. ચૂંટણી થશે, મતગણતરી થશે ત્યારે સ્પષ્ટ થશે કે કોનો ઘોડો વિનમાં રહ્યો. જપનભાઈ, આપનો અને દર્શક મિત્રો આપ સૌનો પણ આભાર.